હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને welcome to my vlog. અને જુઓ, આજે અમારો આ વ્લોગ છે એ અમારા સુરાપુરા અને કુળદેવીના મંદિરે જે મારા ભત્રીજાએ, એટલે કે અમારા ગજેરા કુટુંબનું છે મંદિર સુરાપુરા દાદાનું અને કુળદેવી માતનું, ત્યાં અમારા જેઠના છોકરો એટલે કે પ્રીતમભાઈ ગજેરાએ બાવન ગજની જે સ્તંભ ઉપર ધજા ચડે છે અમારા બાપાની, એ ધજા ચડાવી હતી. અને તો અમે બધા લોકોએ મંદિરે ગયા હતા. અને વિડીયોમાં તમે છેલ્લે સુધી બનેલા રહેજો ને વિડીયોને શેર કરી દેજો ઘણા લોકોને, જેથી કરીને એ આ ગજેરા કુટુંબના હોય એ લાભ લઈ શકે દર્શનનો પણ. તો હું જો અહીંયા બાપાના મંદિરે આવી ગઈ છું અને અમે લોકો તૈયારી કરવા માંડ્યા છીએ, કારણ કે આવીને બધું તૈયાર કરવાનું હોય અને શ્રીફળને એવું વધારીશું અને ત્યાં સુધીમાં ધજા ચડાવવાનું મુહૂર્ત પણ થઈ જશે. અને તો સૌથી પહેલાં તો જો આ માતાજીનું મંદિર છે, બ્રહ્માણીમાનું અને ખોડિયારમાંનું અહીંયા. તો ચાલો હું તમને સૌથી પહેલાં બ્રહ્માણીમાના દર્શન કરાવી દઉં. આ અમારા કુળદેવી છે અને બ્રહ્માણીમાં છે અને ખોડિયારમાં પણ છે. અને આ સાઈડ આવતા આપણે એક સરસ મજાની ખોડિયારમાંની છબી છે, જ્યાં હિંચકા ઉપર ખોડિયારમાં ઝૂલે છે. અને આ છે માતાજીની મૂર્તિ ખોડિયારમાંની. અને ત્યાં ફરા છે જે આપણે સુરાપુરા દાદાના અને ખેતલિયા બાપાના હોય એ. અને અહીં આવતા જુઓ, આ અમારા સુરાપુરા દાદા છે. આ મંદિરને બનતા લગભગ પાંચેક વર્ષ લાગી ગયા હતા અને ત્યાર પછી પ્રાણ પ્રતિષ્ઠા ત્રણેય મૂર્તિઓની કરેલી છે. અને જો એટલી વારમાં બ્રાહ્મણ દેવતા આવી ગયા અને અમને ધજાજીનું પૂજન કરાવવા લાગ્યા. તો અમારા જે વહુ છે એ ધજાજીમાં ચાંદલા કરે છે. અને બ્રહ્માણીમાની, ખોડિયારમાંની અને સુરાપુરા દાદાની ત્રણ ધજાઓ હોય છે, ત્રણ મંદિર પર પણ હોય છે. એવી રીતે સાત ધજા પણ ચડે છે અને ત્રણ ધજા ઉપર સ્તંભની છે, જે ખોડિયારમાંની, બ્રહ્માણીમાની અને સુરાપુરા દાદાની બાવન ગજની સફેદ કલરની ધજા છે. અને આરતી કરી અને બધા એ દર્શન કર્યા અને ત્યારબાદ આ જે ધજાજી હોય એ બધાના ચરણોમાં ચડાવી અને ત્યારબાદ સ્તંભ ઉપર ચડાવવામાં આવે છે. તો સૌથી પહેલાં સુરાપુરા દાદા અને ખોડિયારમાંને જે આપણા ફરા હોય છે એને ચડાવેલી અને ત્યારબાદ બ્રહ્માણીમાના ચરણોમાં પણ રાખી હતી.
અને આપણે દરેક મંદિરમાં જેવી રીતે કહેવાય ને ગણ કહેવાય છે, ગણપતિ દાદા અને હનુમાન દાદા હોય છે. તમે દરેક મંદિરે જશો ત્યારે એ શિવના ગણ છે. તો જુઓ, હનુમાન બાપા છે, ગણપતિ બાપાને પણ ચરણોમાં પધરાવી હતી અને હવે આ બાપાના ચરણોમાં પણ રાખશે અને ત્યારબાદ સ્તંભ ઉપર ચડાવશે. અમારા પૂજનભાઈ પણ ગયા હતા થોડી વાર માટે સ્તંભ ઉપર, પરંતુ ખૂબ ઊંચો છે, સો ફૂટ ઉપર હશે કદાચ એટલે. અને હવે અહીંયા જે ચરણ ચિહ્ન છે ત્યાં પણ નમાવશે. અને જુઓ, ત્યારબાદ જે પરિક્રમા ફેરવશે, પાંચ પરિક્રમા કરવાની હોય છે. અને અમે બધાએ જુદા જુદા એ બધાએ ધજાજી ઉપાડવાનો લાવો પણ લીધો હતો. અને જુઓ, આ હું અને મારા જેઠાણી પણ પ્રદક્ષિણા કરીએ છીએ બાપાના મંદિરની ફરતે. અને ત્યાર પછી જ ઉપર ધજાજી ચડે છે. અને હવે અમારા જેઠાણી છે અને પારસભાઈના મમ્મી છે. અને હવે જે સ્તંભ ઉપર ધજાજી ચડશે એ સ્તંભની પણ બ્રાહ્મણ દેવતા દ્વારા પૂજા કરાવવામાં આવે છે. અને પૂજા કરી અને જુઓ, ધજાને ઉપર એક દોરી વાટે મોકલી દેશે, એટલે અહીંથી ઓટોમેટિક ધજાજી એની મેળે જ ઉપર વયા જાય છે અને ધજા ચડાવવા જાય છે. જુઓ, આ અમારા પારસભાઈ છે એ અને એનો દીકરો જે છે પૂજન, એ બંને જાય છે. અને અમારા જ્યાં એક કાર્યકર ભાઈ છે યોગેશભાઈ, એ પણ ગયા હતા ઉપર અને સાગરભાઈ પણ. તો એ લોકો જુઓ, પહેલાં જે જૂની ધજા હોય એ ઉતારી લેશે અને જૂની ધજા ઉતરી જાય એની મેળે જ નીચી થઈ જાય છે. અને પછી ઉપર જે સ્તંભ હોય એમાં એની મેળે પેલી નવી ધજા હોય છે એ ચડાવી દે છે, જે આપણે ચડાવી હોય એ. અને જુઓ, હવે જે અમે ધજા ચડાવી છે એ ધજાને ફરકવા મૂકી દેશે. અને લાઇટ કાઢી હોવાથી થોડોક વિડીયામાં પ્રોબ્લેમ થાય છે, કારણ કે સરખું દેખાય નહીં. અને સવાર સવારનો સમય હોય તો સુરત દાદા પણ ઉગતા હતા. અને જુઓ, હવે જે ધજા છે એ ફરકાવી દેશે એ લોકો ઉપરથી. અને જુઓ, આ ચડી ગઈ અમારી ધજા. તો તમે બધા વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બધાને દર્શનનો લાભ મળે.